નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જીરુમાં વધારો કે પછી ઘટાડો અને હાલ જીરુના જે બજાર ભાવ છે કેટલા રૂપિયા સુધી બોલાતા જોવા મળી રહ્યા છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે સાથે બાજુમાં આવેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના જે તાજા જીરુના ભાવ છે એ તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. સૌપ્રથમ મિત્રો, જે જીરુની બજાર છે ડેઇલી બેસિસ ઉપર સોથી બસો રૂપિયાનો જે સૌથી ઊંચો ભાવ હોય છે એમાં ફરક જોવા મળી રહ્યો છે. અને આજે વાત કરીએ તો મિત્રો ચાર હજાર ત્રણસોથી લઈને ચાર હજાર પાંચસો વચ્ચે જે સૌથી ઊંચો ભાવ છે જીરુનો એ ખેડૂતોને જોવા મળી શકે છે. આની સાથે સાથે મિત્રો વાત કરીએ તો બજારમાં આગામી દિવસોમાં હાલ મોટી તેજીની કોઈપણ પ્રકારની શક્યતા છે નહીં અને જીરુના વેપારીઓ છે એમનું માનવું છે કે બજારમાં હાલ જીરુની આવકો છે કઈ રીતની આવે છે, એની ક્વોલિટી કઈ રીતની આવે છે, આ ઉપરાંત જે વિદેશમાં માંગ છે એ કઈ રીતની છે એના ઉપર મિત્રો બજાર આધાર રાખશે. એટલે કે હાલ કોઈ પણ પ્રકારની સંભાવના બજાર સુધરે એવી છે નહીં. સૌથી વધારે આવક વાત કરીએ તો મહેસાણા જિલ્લાની અંદર ઓલમોસ્ટ ત્રણસોથી લઈને ચારસો ટન જેટલી આવક હોય છે. બાકી બધા સેન્ટરોમાં પચાસ ટન કે તેનાથી ઓછી આવક મિત્રો અત્યારે ડેઇલી બેસિસ ઉપર જે આંકડા આવી રહ્યા છે એ મુજબ જોવા મળી રહી છે. જીરું વાયદાની વાત કરીએ તો મિત્રો ઓગણીસ હજાર બસો પચીસ રૂપિયા, જેમાં બસો અને પાંચ રૂપિયાનો ઘટાડો છે. કોઈ ખાસ વાયદામાં મિત્રો એવો ચેન્જીસ છે નહીં. વાત કરીએ માર્કેટ પ્રાઇસ સમરીનો એવરેજ ભાવ સાત સત્તર હજાર ત્રણસો આડત્રીસ, સૌથી નીચા ભાવ અગિયાર હજાર પચીસ, સૌથી ઊંચા ભાવ ઓગણીસ હજાર બસો અને ત્રીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ.